શું તમે જાણો છો શ્રી કૃષ્ણની સોળ હજાર રાણીઓની આ વાત? જ્યારે નરકાસુરનો વધ્યો સ્ત્રીઓ પર ત્રાસ, ત્યારે આવ્યા શ્રી કૃષ્ણ લઈ સત્યભામાને સાથ. મા કાલીના હતા એમના પર આશીર્વાદ અને એ દિવસે કર્યો નરકાસુરનો સંહાર. એ દિવસ એટલે આસો મહિનાના કૃષ્ણ પક્ષની ચૌદસ, Kali Chaudas, જેને નરકાસુરના સંહાર બાદ નરક ચતુર્દશી પણ કહેવાય છે. અંતે આવી જ્યારે આ સ્ત્રીઓના સ્વાભિમાનની વાત, ત્યારે શ્રી કૃષ્ણએ આપ્યો સાથ, બન્યા એમના સાચા રક્ષક અને પ્રેમ ભર્યા અવતાર. બસ ત્યારથી સ્ત્રીઓના સન્માનનો સંદેશો આપે આ તહેવાર અને બુરાઈ પર સત્યનો વિજય થશે દરેક વાર.